હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ છ unit one health is wealth ભાગ એક જોઈશું. ચલો સ્ટાર્ટ કરીએ. Healthy food is good. તંદુરસ્ત ખોરાક સારો છે. ચલો હવે સમજીએ આપણે. Healthy food, healthy food, who are you? સ્વસ્થ ખોરાક, સ્વસ્થ ખોરાક, તમે કોણ છો? તો શું કહે છે? I am the one that is good for you. I make you grow. હું એ જ છું જે તમારા માટે સારો છું અને હું તમને વિકાસ કરાવું છું. ટોલ એન્ડ સ્ટ્રોંગ, ઊંચો અને મજબૂત. And give energy all day long, અને આખો દિવસ ઉર્જા આપું છું. એટલે હેલ્ધી ફૂડ શું કરે? આપણને આખો દિવસ ઉર્જા આપે અને આખો દિવસ તમે હસતા રહો. એટલે તમે જંક ફૂડ ના ખાઓ. શું ખાઓ? હેલ્ધી ફૂડ, વેજીટેબલ ખાઓ, પછી ફ્રૂટ ખાઓ, આવું બધું ખાવું જોઈએ. જંક ફૂડ ખાવું જોઈએ નહીં. હવે પહેલો ક્વેશ્ચન જોઈશું. એમાં પહેલો ક્વેશ્ચન શું આપેલું છે? Healthy food is good for us. તંદુરસ્ત ખોરાક આપણા માટે સારો છે. તો ખાલી જગ્યામાં શું આવશે વિદ્યાર્થી મિત્રો? ગુડ. શું આવશે? ગુડ. ચલો નેક્સ્ટ, સેકન્ડ નંબરનો ક્વેશ્ચન છે, What does healthy food do? તંદુરસ્ત ખોરાક શું કરે છે? તો એનો આન્સર છે, Healthy food make us tall and strong and gives us energy. તંદુરસ્ત ખોરાક આપણને ઊંચા અને મજબૂત બનાવે છે અને ઉર્જા પણ આપે છે. એટલે આપણે જો હેલ્ધી ફૂડ ખાઈએ તો આપણે બહુ મજબૂત અને તંદુરસ્ત રહીએ. ચાલો આગળ, થર્ડ થર્ડ નંબરનો question, Write the rhyming words. અનુકૂળ અવાજવાળા શબ્દો લખો. એટલે કે મૂન, પહેલો શબ્દ શું લખેલો છે? મૂન. એવો ને એવો ઉચ્ચારવાળા શબ્દો લખવાના છે. મૂન તો શું આવશે? ફૂડ અને ગુડ. જો તમને વિદ્યાર્થી મિત્રો ખ્યાલ ના આવે તો બાજુમાં મેં એનું ટ્રાન્સલેટ કરેલું જ છે. તો મૂન એટલે શું થાય? ચંદ્ર. ફૂડ એટલે ખોરાક અને ગુડ એટલે સારો. થ્રો, થ્રો તો શું આવશે? ગ્રો. થ્રો એટલે ફેંકવું, ગ્રો એટલે વિકસિત, વિકાસ થવો.
રોંગ, સ્ટ્રોંગ અને લોંગ. તો રોંગ એટલે ખોટું, સ્ટ્રોંગ એટલે મજબૂત, લોંગ એટલે લાંબુ. ફોર નંબરમાં ફોલ, ફોલ એટલે પડવું, ટોલ, ટોલ એટલે ઊંચું, ઓલ એટલે બધું. તો તમારે અંગ્રેજી શબ્દો લખવાના છે. મેં તો ગુજરાતીમાં ખાલી તમને સમજાવવા માટે લખેલું છે વિદ્યાર્થી. ઓકે, ચલો નેક્સ્ટ ફોર નંબરનો ક્વેશ્ચન છે, Write the English words for the following. નીચેના શબ્દોનું અંગ્રેજી શબ્દો લખો. સશક્ત એટલે સ્ટ્રોંગ. સ્ટ્રોંગનો spelling S T R O N G, strong એટલે સશક્ત. હવે બીજા નંબરનું છે ઊંચું. ઊંચું એટલે tall, T A double L, tall, tall એટલે ઊંચું. હવે થર્ડ નંબરમાં ખોરાક. ખોરાકને શું કહેવાય? Food, F double O D, food એટલે ખોરાક. ફોર નંબરમાં ઉર્જા, energy, E N E R G Y, energy એટલે ઉર્જા. હવે આરોગ્યપ્રદ, healthy, H E A L T H Y, healthy એટલે આરોગ્યપ્રદ. હવે જંક ફૂડ વિશે જોઈ લઈએ. તો junk food, junk food, who are you? અપોષણયુક્ત ખોરાક, અપોષણયુક્ત ખોરાક, તમે કોણ છો? તો I am the one that is bad for you. હું એ જ છું જે તમારા માટે ખરાબ છું. I make you weak and very sick. હું તમને નબળા અને બહુ બીમાર બનાવું છું. You became lazy and not very quick. તમે આળસુ બની જાઓ છો અને બહુ તેજ બની શકતા નથી. એમાં પહેલો ક્વેશ્ચન છે, બ્લેન્કમાં શું આવશે? જંક. તો junk food is bad for us. અપૌષ્ટિક ખોરાક આપણા માટે કેવો છે? ખરાબ છે. તો બ્લેન્કમાં શું આવશે? જંક. ચલો, સેકન્ડ નંબરનો question, What does junk food do? Junk food શું કરે છે? તો junk food make us weak, very sick, lazy and not very quick. Junk food આપણને નબળા, ખૂબ બીમાર, આળસુ અને ધીમા બનાવે છે. જંક ફૂડ ખાવાથી આપણે બીમાર પડીએ, નબળા થઈ જઈએ, આળસુ થઈ જઈએ, એટલે જંક ફૂડ ખવાય નહીં. હંમેશા શું કહેવાય? હેલ્ધી ફૂડ ખવાય. ફ્રૂટ ખાઓ, વેજીટેબલ ખાઓ, બરાબર? આવું બધું ખાવું જોઈએ. જંક ફૂડ ખાવું જોઈએ નહીં. ચલો આગળ વધીએ.
Write the rhyming words. અનુકૂળ અવાજવાળા શબ્દો લખો. તો સેડ, તો શું આવશે? બેડ. સેડ એટલે દુઃખી, બેડ એટલે ખરાબ. સ્પીક, સ્પીક એટલે બોલવું, વીક એટલે નબળું. ટીક, ટીક જેવો ઉચ્ચાર થાય. સીક, ક્વિક. ટીક એટલે ઘડિયાળની ટીક ટીક થાય ને એ શબ્દ છે. હવે સિક, સિક એટલે બીમાર અને ક્વિક એટલે ઝડપી. પછી હેઝી અને લેઝી, તો હેઝી એટલે ધૂંધળું અને લેઝી એટલે આળસુ. ફોર નંબરનો ક્વેશ્ચન છે, Write the English word for the following. નીચેના શબ્દોનું અંગ્રેજી શબ્દો લખો. માંદું, માંદુને શું કહેવાય? સિક. શું કહેવાય? Sick. S I C K, sick એટલે માંદું. સેકન્ડ નંબરમાં છે આળસુ. આળસુને શું કહીશું? Lazy. L A Z Y, lazy એટલે આળસુ. હવે થર્ડ નંબરનો ક્વેશ્ચન છે નકામું, એને શું કહીશું? Junk. J U N K, junk એટલે નકામું. ફોર નંબરનું છે નબળું. નબળું એટલે weak. W E A K, weak એટલે નબળું. મારા પ્યારા વિદ્યાર્થી મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને પોતાનું નામ લખી કોમેન્ટ જરૂર કરો. Thank you વિદ્યાર્થી મિત્રો.